ડોલવણ તાલુકા મથક ખાતે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ માનનીય સુનીતા અગ્રવાલના હસ્તે નવનિર્મિત સિવિલ કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. પક્ષકારકોને કેન્દ્ર સાથે રાખી અંદાજિત રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તૈયાર થયેલા અદ્યતન બિલ્ડિંગને વર્ચ્યુઅલ માધ્યમથી ખુલ્લી મૂકવામાં આવી હતી. હાઈકોર્ટના ચીફ જસ્ટિસ અગ્રવાલે કહ્યું કે તે પ્રમાણે નામદાર Chief Justice of India D Y ચંદ્રચૂડની દીર્ઘદ્રષ્ટિને ધ્યાનમાં રાખી ભવિષ્યમાં ઈ ફાઇલિંગ તથા ઈ કોર્ટ એટલે કે હિયરિંગ પણ થશે અને તે માટે ખાસ હાલની કોર્ટમાં અદ્યતન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મુખ્ય અતિથિ Administrative Judge of the District Aniruddh P Mai અને એઆર એ બાર એસોસિએશન અને સિનિયર વકીલો સહિત પક્ષકારકોને સંબોધિત જણાવ્યું કે સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ બિલ્ડિંગ સુવિધાસભર બનાવવામાં આવી છે. સાક્ષીઓને ઊભા રહેવું ન પડે ત્યારે વધુમાં પક્ષકારો સુમેળ ભર્યા વાતાવરણમાં સમાધાન કરવા ઈચ્છે તો તે માટે પણ ખાસ અલગથી મીડિયેશન સેન્ટર પણ બનાવવામાં આવ્યું છે. પક્ષકારો તથા વકીલો આમ બંને પોતપોતાની જીત માટે જે જીત હોવી જોઈએ અને તેના માટે ખાસ અનુભવ સાથે પણ હાથ મિલાવવાની હસતા મોઢે પોતપોતાના ઘરે જાય તેવી અપેક્ષા છે. ત્યારે અંતરિયાળ વિસ્તારમાં આધુનિક ભવનથી લોકોને ફાયદો થશે, કેસનો ઝડપી નિકાલ થશે અને લોકોને ઝડપી ન્યાય મળી રહેશે. ડિસ્ટ્રિક્ટ જજ એન બી પીઠવાએ જણાવ્યું હતું કે આ નવનિર્મિત ન્યાય મંદિરમાં સીસીટીવી, ઈ સેવા કેન્દ્ર, conference room, bar room, library, bank, post office, સ્ત્રી પુરુષ માટે પ્રસાધન રૂમ તેમજ વિકલાંગ પક્ષકારો માટે પણ અલાયદો અને પ્રસાધન રૂમ બનાવવામાં આવેલ છે. આ કોર્ટ બિલ્ડિંગનો શુભારંભ હાઈકોર્ટના Administrative Judge of the District Aniruddh P માઈના અધ્યક્ષસ્થાને Principal and District Session Judge N B Pithva, ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, ત્યારે ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી વી એન શાહ, જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ સહિત બાર એસોસિએશન સહિત મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સૌની ઉપસ્થિતિમાં આનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે મને આનંદ થાય છે કે અહીંયા હું ડોલવણની નવી કોર્ટના જે ગઈકાલે ઇનોગ્રેટ થઈ છે એના ફંક્શનમાં અહીંયા હાજર છું. આજે આ કોર્ટમાં મેં હમણાં એક વિઝિટ કરી છે, તો આ કોર્ટ લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી બધું અહીંયા અવેલેબલ થયું છે કોર્ટમાં. ડોલવણ માટે આ એક બહુ સ્પીડી જસ્ટિસ કે ડોલવણના જે લિટિગન્ટ્સ છે કે પબ્લિક છે એમના માટે એક બહુ મોટી ફેસિલિટી છે અહીંયા. આ આજે એમના અહીંયાથી એ લોકો એમના પોતાના જે કેસીસ છે કે કે કેસ સ્ટેટસ છે, ખાલી ડોલવણમાં નહીં, વ્યારાના ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં બી અને હાઈકોર્ટમાં બી, અને અહીંયાથી કોઈ જો સુપ્રીમ કોર્ટ બી ફાઇલ કરતો હોય કેસ તો અહીંયાથી એમને બધું લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે અહીંયાથી એમને બધું એક્સેસ મળશે, એમને એમના કેસનું સ્ટેટસ મળશે.